સુરત પોલીસ કમિશનરે ચાર્જ સંભાળતા જ પાસા અને તડી પારના કેસો કર્યા હતા અને મહિલા સહિત સત્તર આરોપીઓને પાસા તથા પચીસ આરોપીઓને તળી પાર કર્યા છે સુરત શહેરમાં બળજબરીથી નાણાં કઢાવી લેવાના ગુના વાહન ચોરી મોબાઈલ ચોરી ઘરફોડ ચોરી મારામારી બળાત્કાર પોક્ષો છેડતીના ગુનાઓમાં પકડાયેલા તથા પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતા પકડાયેલા સત્તર આરોપીઓ જેમાં અંકિત ત્યાગી મનોજ ચૌહાણ સુરેશ ઉર્ફે સુર્ય સાતિયા અજય સરોજ આશીષ નિષાદ લક્ષ્મણ કોરી અશ્વિન બારૈયા ભલા ચૌહાણ નદીમ શેખ મુબારક પટેલ જાવિદ શાહ જય સૂર્યવંશી શાહરૂખ સૈયદ નગારામ પરમાર પુનીત ખંડાગડે સુરેમાબેન પાટીલ અને નંદરામ જાટને પાસા કરી અલગ અલગ જેલોમાં મોકલી આપ્યા હતા જ્યારે પચીસ આરોપીઓને તડીપાર કર્યા હતા આવનાર ચૂંટણીને ધ્યાન રાખી અને સુરત સિટીમાં કાયદો અને વ્યવસ્થા સરસ રીતે જાળવી રહે તે માટે છેલ્લા અમુક સમયમાં જેટલા બી ગુનેગારો હતા જો બુટ લેગિંગ સાથે સંકળાયેલા હતા મારામારીના બનાવોમાં સંકળાયેલા હતા પ્રોપર્ટી ઓફેન્સીસમાં સંકળાયેલા હતા અને સાથોસાથ જાતિ સતામડી જશે પોસ્કો વગેરેમાં આ પ્રકારના ગુનાઓમાં આ લોકો સામેલ હતા તો એવા કુલ સત્તર જેટલા ગુનેગારો પર જો પાસાના કાર્યવાહી કરવામાં આવી છે અને આ અલગ અલગ જો રાજ્યોના અલગ અલગ જેલોમાં એના મોકલવામાં તજવીજ ચાલુ છે અને સાથોસાથ કુલ પચીસ જેટલા ગુનેગારો છે જેના તડીપારની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે જેના બી ટૂંક સમયમાં એના ઉપર બી નિર્ણય જો લાગતા ઓળખતા જો એસીપી એના તડીપાર ચલાવી રહ્યા છે એના ઉપર બી કારવાહી થશે અને આવનાર સમયમાં જો અમારી લિસ્ટ અમે લોકોએ તૈયાર કરી છે કે જેટલા બી ગુનેગારો છે જેટલા લોકો જો એ શહેરના શાંતિ અને વ્યવસ્થાના ખોરવે છે જેટલા જાહેરમાં ગુનાઓ કરતા રહે છે જો આ તમામ લોકો ઉપર જો પોલીસનો વાત છે અને તમામ લોકો પર જો આવનાર દિવસોમાં બી સખત કાર્યવાહી અમે લોકો કરીશ આમાં આપને અમે નામો શેર કરીએ છીએ જોએ આ લગભગ એવા લોકો છે કે જો લગભગ કાયદાના અને વ્યવસ્થાને ડિસ્ટર્બ કરતા રહે છે આ પ્રકારના લોકો છે અલગ અલગ કુજ પાસ્કોટવાળા છે આ બી એના માઇન્ડસેટ જેવા હોય છે આ કોઈ બી નાના નાની દીકરીઓ સાથે ગુના કરી શકે છે તો આ જો સત્તર છે આમાં લગભગ જો સબ મોટા ગુનેગારો જેવું છે